અઘોર અંધકારમાં જન્મે છે મહાશક્તિ માતા Mahakali. જ્યારે પૃથ્વી પર દુષ્ટતાની હદ વટાવી રહી હોય છે, ધર્મ નષ્ટ થતો હોય છે અને ભય વ્યાપી જાય છે, ત્યારે દેવી દુર્ગાનું રૂપ છે Mahakali. તેમની લાલ આંખો ગુસ્સાનો અગ્નિ છાંટે છે, લાલ ચટક જીભ બહાર, હાથમાં ખડગ અને દુષ્ટના કપાયેલા મસ્તકથી શોભે છે. યુદ્ધભૂમિમાં ત્રાટકી માતા અસંખ્ય રાક્ષસોનો નાશ કરે છે. તેમનો તાંડવ પૃથ્વી હચમચાવે છે, તત્વો થરથરાવે છે. પણ જ્યારે તેમનો તાંડવ શમતું નથી ત્યારે ભગવાન શિવ એમના પથ પર સૂઈ જાય છે અને જ્યારે માતાનો પગ એમના છાતી પર પડે છે ત્યારે કાળીએ પોતાનું ભયાનક રૂપ થમાવે છે. તે ક્ષણે શિવશક્તિનું એકત્વ થાય છે, તત્વો સંયમ પામે છે. માતાજી તદુપરાંત ભક્તોને આશીર્વાદ આપે છે, દુઃખ દોષ દૂર કરે છે, ભય હરે છે. ભક્તો આજે પણ ઓમ કાળી કાળિકા યે નમઃના જાપથી એમના શરણ જાય છે અને વિશ્વાસ રાખે છે કે માતા કાળી સૌ દુષ્ટતાનો નાશ કરે છે અને ભક્તોને ભયમુક્ત જીવન આપે છે.